નાનકડા ગામડાને લઈ વિદેશ સુધી ધૂમ મચાવતી અથાણા મંડળી. મેઘરજના શિવરાજપુરા ગામના સખી મંડળ બન્યું સદ્ધર. અથાણા મંડળીની મહિલાઓ બની આત્મનિર્ભર. મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા જિલ્લામાં સખી મંડળ બનાવી તેમને વ્યાપાર માટે પ્રેરિત કરવા આહવાન કરાયું, જેના ફળસ્વરૂપે અરવલ્લી જિલ્લાના એક નાનકડા ગામની મહિલાઓ અથાણા બનાવી પોતાના નામના વિદેશ સુધી ફેલાવી રહી છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલા શિવરાજપુર ગામમાં અર્પિતાબેન પટેલ પોતાની આસપાસની દસ જેટલી મહિલાઓ સાથે મળી અથાણા મંડળી સખી મંડળ ચલાવે છે. આ સખી મંડળની બહેનો કેરીના અથાણા, લીંબુના અથાણા, મરચાના અથાણા, કેરીનો છૂંદો બનાવી તેનું વેચાણ કરે છે. રતાળાનું અથાણું તેમની સ્પેશિયાલિટી છે. તેમના અથાણા આસપાસના લોકો અમદાવાદ, સાબરકાંઠાથી લઈ અમેરિકામાં વસતા સગા સંબંધીઓમાં પણ પ્રસિદ્ધ છે. અર્પિતાબેન પટેલે વિગતો આપતા જણાવ્યું કે સખી મંડળ બનાવવાના કારણે આજે આ વ્યાપાર કરતા થયા છે. અમને સરકાર તરફથી મળેલી લોન થકી અમે વ્યાપારનું વિસ્તરણ કરી શક્યા છે. અન્ય સખી મંડળની બહેનોને તાલીમ આપવા પણ જઈએ છીએ અને અન્ય મહિલાઓને પણ પોતાનો વ્યાપાર કરી આત્મનિર્ભર બનાવવા અપીલ કરીએ છીએ.
મારું નામ પટેલ અર્પિતાબેન નરેન્દ્રભાઈ છે. હું શિવરાજપુરા ગામની વતની છું. અમે સખી મંડળ સાથે બધી બહેનો જોડાયેલી છીએ. અમે વિવિધ પ્રકારના અથાણા બનાવીએ છીએ, કેરીનું, લીંબુનું અને રતાળાનો પણ પ્રયત્ન કર્યો હતો, જે અમારું સક્સેસ ગયું છે અને અમારા અથાણાનું ખૂબ વેચાણ થાય છે. ગામમાં તેમજ બહાર ગામ, અમદાવાદ છે, બહારના દેશોમાં પણ ખૂબ માંગ વધી છે અને અમે લગભગ પાંચસોથી છસો કિલો સુધીનું વેચાણ કર્યું છે. અને સરકાર દ્વારા અમને જે સખી મંડળમાં લોન મળી હતી, એના દ્વારા અમે આ પોતાના પગભર થવાનો પ્રયત્ન કર્યો છે. તેવી જ રીતના મેં જેમ કર્યું તેમ બીજી બહેનો પણ પોતાના પગભર થાય એવો મારો પ્રયાસ છે.